જૂનાગઢના ગણેશ જાડેજા અને તેના મળતિયાની ધરપકડ કરવા અંગે આજરોજ પાલીતાણા તાલુકા સમસ્ત દલિત સમાજ દ્વારા નાયબ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરીને નિર્વસ્ત્ર કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો. તાજેતરમાં જૂનાગઢ શહેરમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબેન જાડેજાના દબંગ પુત્ર તેમજ તેમના મળતિયા માણસો દ્વારા એક દલિત સમાજના યુવાનનું એક નહીં જેવી બાબતે અપહરણ કરીને ગોંડલના ગણેશગઢ ગઢ ખાતે લઈ જઈને તેના ઉપર અમાનવીય અત્યાચાર કરવામાં આવ્યો હતો. તેના વિરોધમાં તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ બપોરે બાર વાગે નાયબ કલેક્ટર સાહેબ પાલીતાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા તાલુકાના દલિત સમાજના વડીલો, યુવાનો, સામાજિક કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ બોબીભાઈ છે, પાલીતાણા. આજે જૂનાગઢમાં તારીખ ત્રીસ બે ત્રીસ પાંચના રોજે જે સંજયભાઈ ઉપર હુમલો કરવામાં જે આવ્યો છે, જે ગણેશ જે ગીતાબા જાડેજા છે એનો દીકરો જે છે એને એને મોડી રાતે લઈ જઈ અને નિર્વસ્ત્ર કરી અને જે અને ઢોર મારવામાં આવ્યો મારવામાં આવ્યો છે, એના અનુસંધાને અમે પાલીતાણા દલિત સમાજ ભેગા થઈને આવા અન્ય સમાજ ઉપર, દલિત સમાજ ઉપર નહીં પણ અન્ય સમાજ ઉપર આવા કોઈ માથાભારે તત્વો આવું કૃત્ય ના કરે તેના ભાગરૂપે અમે રાજ્યપાલને અહીંયા કલેક્ટર ઓફિસ સાહેબને આવેદનપત્ર દેવા આવી છીએ. મારી સાથે રાજુભાઈ, ગોવિંદભાઈ, વિનુભાઈ અને આજુબાજુના ગ્રામ્યમાંથી દલિત સમાજના લોકો સાથે રહી અને આવેદનપત્ર અમે આપીએ છીએ અને આ જે દલિત ઉપર અત્યાચાર અટકે એના માટે એવા એવા ભાવથી અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ. બોલવું છે તમારે?
ના ના ના, એક ઇન્ટરવ્યુ આવી ગયેલું, બે નો લેવાય.
હા.
હાલ્યો બાપુ.
ના.